ઉધના પટેલનગરમાં બની હતી ઘટના. પટેલનગરમાં 3 દિવસ અગાઉ એક આધેડનું શંકાસ્પદ મોત થયું હતું. પીએમ રિપોર્ટમાં ગળું દબાવવાથી હત્યા થઈ હોવાનો ચોંકાવનારો ખુલાસો. સીસીટીવી ચેક કરતા સમગ્ર મામલો સામે આવ્યો. મૃતક પરમેશ્વર દાસનો દત્તક પુત્ર સાગરદાસ સીસીટીવી કેમેરામાં થયો કેદ. સાગરદાસ મૃતકના શાળાનો દીકરો હતો. મૃતકે એને દત્તક લીધો હતો. 10 વર્ષ અગાઉ પણ સાગરદાસે મૃતકના ઘરમાંથી ચોરી કરી હતી. ફરી બનાવના દિવસે મૃતક પરમેશ્વર દાસના ઘરમાંથી ચોરી કરવાનો આરોપીએ પ્રયાસ કર્યો. મૃતક જાગી જતા આરોપીએ પાલક પિતાનું ગળું દબાવી હત્યા કરી નાસી ગયો. પોલીસે કલકત્તાથી આરોપીની કરી ધરપકડ. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati news channel, Surat.